જય માતાજી, જય શ્રી કૃષ્ણ. ફરી એક નવો વિડીયો અંદર સ્વાગત છે મિત્રો. તો અત્યારે આપણે આવી ગયા છીએ કાંકરેજ તાલુકાનું એવું ગામ સરસ મજાનું જે આકોલી ગામ કહેવાય છે ત્યાં. તો કહેવાય છે મિત્રો, જે ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા, જે મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા કહેવાય છે તે અહીંયા રસોડ કહેવાય છે, તે પણ તમને આગળ બતાવીશ. તો ચાલો, વિડીયો ચેનલ અંદર ન હોય તો અમારી ચેનલ અંદર લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો, ભવ્ય રસોડ કહેવાય છે તે તરફ તમને લઈ જાઓ અને પ્રસાદીનો લાવો આપણે પણ લેશું. તો ચાલો. જોઈ શકો છો, આ છે ભવ્ય વિશાળ મંડપ, જે આપણે પ્રસાદ લેવા અહીંયા જવાનું છે, તો તમે જોઈ શકો છો. તો ચાલો આપણે જઈશું અને આપણે જે પ્રસાદ કહેવાય છે શ્રી રાધે કૃષ્ણ, તો આપણે જઈને ત્યાં પણ આપણે પ્રસાદ લઈશું. આ છે ભવ્ય જે રસોડ કહેવાય છે તે વિભાગ છે. તો ચાલો તે વિભાગમાં પણ તમને લઈ જઈશ અને બતાવશું તે કેટલા લોકોને અહીંયા જે પ્રસાદ કહેવાય છે તે બનાવવામાં આવે છે. જે તપેલું કહેવાય છે તે તમે જોઈ શકો છો. જે કાબુલી ચણાની સબ્જી કહેવાય છે તે કાબુલી ચણા, જે ચણા મસાલાની જે સબ્જી કહેવાય તે છે, તે પણ તમે જોઈ શકો છો. જે પ્રસાદ કહેવાય તે ચણા મસાલા તે છે અને સાથે ગરમા ગરમ જે પૂરી કહેવાય તે છે, તે પણ તમે જોઈ શકો છો મિત્રો. વિશાળ મોટો જે તવો કહેવાય, તવાની અંદર સરસ મજાની જે પૂરી ગરમ શકો છો મિત્રો. કેવડો મોટો જે પૂરીનો જે ઢગલો કહેવાય, મોટો વિશાળ જોઈ શકો છો. તો ચાલો આગળ પણ તમને બતાવીશ, તે તરફ પણ લઈ જઈશ અને સાથે જે લાડવા કહેવાય તે પણ છે. અહીંયા સરસ મજા જે લાડવાની સરસ મજા ગોઠવણ રીતે વ્યવસ્થા કરવામાં આવે છે અને ઉપર પડ્યા છે ટ્રેક્ટરની ઉપર, તે પણ તમે જોઈ શકો છો. એ જે રાધે કૃષ્ણ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે જે પ્રસાદ કહેવાય છે તે રીતે તમે જોઈ શકો છો. તો ચાલો હવે આપણે આગળ જઈશું. અત્યાર સુધી કેટલાક ભાઈ ભક્તોએ જે પ્રસાદીનો આપણે લાભ કહેવાય તે અત્યાર સુધી લીધો છે?
40,000.
40,000 કેટલા?
ચાલુ છે પ્રસાદ લેવાનો.
બરોબર બરોબર.
પ્રસાદ લેવાનું ચાલુ.
તો પ્રસાદની અંદર શું શું છે આપણે?
પ્રસાદમાં લાડુ છે,
લાડુ છે, દાળ ભાત છે,
હા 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 બરોબર.
પૂરી છે,
ચણા મસાલા છે, છાશ છે, પાણીની સગવડ છે સાહેબ.
હા હા, ચણા મસાલા, બરોબર. હા હા, બરોબર. રેડી.
શીરો બનાવીને આપ્યો છે.
હા હા, શીરો બનાવતો એમ ને?
પહેલા દિવસે
બરોબર.
પેલા દિવસે
શીરો હતો, ચોખા ઘીનો શીરો.
પહેલા દિવસે શીરો બનાવતો એમ ને? હા, ચોખાજીનો.
ચોખા.
તો આ છે મિત્રો સ્વયંસેવકો અહીંયાના, તો તમે જોઈ શકો છો. તો ચાલો આગળ તરફ જઈશ. કહેવાય તો મિત્રો ઠંડી છાશ પણ સરસ મજાની જે છે, જે ભક્તો દ્વારા, જે સેવકો દ્વારા અહીંયા ઠંડી છાશ પણ વિતરણ કરવામાં આવે છે, આપવામાં આવે છે, તે પણ તમે આગળ જોઈ. તો ચાલો હવે આપણે જે પ્રસાદ કહેવાય છે પ્રસાદી આપણે પણ હવે લઈશું અંદર જઈને. તો ચાલો, તો આ છે સરસ મજાનું જે વિશાળ મંડપ કહેવાય છે તે મિત્રો, તો તમે જોઈ શકો છો. તો ચાલો આપણે પણ જઈશું અને સાથે પ્રસાદ પણ આપણે લઈશું. તો ચાલો જોઈ શકો છો કેટલીક મોટી વિશાળ સંખ્યામાં અહીંયા લોકો પણ જે પ્રસાદ કહેવાય છે પ્રસાદ પણ અહીંયા લેવા આવે છે. તો ચાલો આપણે પણ જે લાઈનમાં જઈશું અને આપણે પણ જે રાધે કૃષ્ણ સરસ મજાનો જે મહાપ્રસાદ કહેવાય તે આપણે પણ હવે અંદર જઈને પ્રસાદ લેશું. તો ચાલો તમે ચાલો આપણે પણ હવે જે ડીશ કહેવાય તે ડીશ આપણે પણ હવે લઈ લઈશું.
પૂરી અને લાડવા સરસ મજાના. તો ચાલો આગળ જઈશું. તો આવી ગયા છે આપણે ચના મસાલા જે સબ્જી કહેવાય તે. તો ચાલો આગળની તરફ જઈશું. અને આ છે આપણા જે ચાવલ, જે ભાત કહી શકીએ તે. અને આ છે દાળ. તો ચાલો હવે આપણે જઈશું બેઠક ઉપર અને ત્યાં આપણે પ્રસાદી લઈશું. તો ચાલો, એ રાધે પ્રાણ પ્રતિષ્ઠા જે મહાપ્રસાદ તે પ્રસાદી આપણે લઈ લીધી. તો વિડીયો ચેનલ અંદર ન હોય તો અમારી ચેનલ અંદર લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ફરી વાર એક નવા વિડીયો સાથે આવીશું, ત્યાં સુધી જય માતાજી, જય શ્રી કૃષ્ણ.